વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અત્યારે કમોસમી વરસાદ ચાલી રહ્યો છે. આ કમોસમી વરસાદ ક્યાં સુધી ચાલશે, પછી શું થશે, જો માવઠું આવું પડી રહ્યું છે તો આગામી ચોમાસું કેવું રહેશે, એ વિશે હવામાન નિષ્ણાતો શું કહી રહ્યા છે એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું ઇમરાન અને આપ જોઈ રહ્યા છો Vibes Of India. અત્યારે ગુજરાતમાં ચોમાસા જેવું વાતાવરણ જોવા મળે છે. જો કે ચોમાસાને હજી વાર છે, પણ ખરેખર ચોમાસું આવશે ત્યારે શું થશે એવો સવાલ તો તમને પણ થતો હશે. વર્ષ 2024નું ચોમાસું કેવું રહેશે તે માટે જાણીતા હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસું વહેલા શરૂ થવાની શક્યતા છે. 10મી મેથી 12મી મે સુધીમાં દેશમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. 23-24 મે સુધીમાં વાદળો આવશે. સામાન્ય રીતે ગુજરાતમાં 15 જૂનથી ચોમાસું શરૂ થાય છે, પણ આ વખતે 8થી 12 જૂનમાં ચોમાસાની શરૂઆત થશે. આ વર્ષે વંટોળ અને ભારે પવન સાથે વરસાદ રહેશે. સારા ચોમાસા વિશે અંબાલાલભાઈએ કહ્યું કે 28 જૂનથી રાજ્યના મોટા ભાગમાં સારો વરસાદ રહેવાની શક્યતા છે. જુલાઈ માસમાં સારો વરસાદ રહેશે. આ વર્ષે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ નોંધાઈ શકે છે, તો વલસાડ અને બનાસકાંઠામાં પણ અત્યંત ભારે વરસાદની સંભાવના છે. જ્યારે હાલના માવઠા અને એ પછીના દિવસોના હવામાનની વાત કરીએ તો એ વિશે આગાહીકાર Paresh Goswami કહે છે કે આગાહી પ્રમાણે ગઈકાલે 13મી એપ્રિલે કચ્છના અનેક વિસ્તારોમાં જોરદાર માવઠું જોવા મળ્યું. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ માવઠાનો અનુભવ થયો. રાજ્યના બીજા વિસ્તારોમાં પણ માવઠાની અસર દેખાઈ રહી છે. આજે પણ ખંભાળિયા, કચ્છ, સાબરકાંઠા, પાટણ અને અંબાજીના અનેક વિસ્તારોમાં માવઠું પડ્યું. હજી પણ 2 દિવસ રાજ્યમાં માવઠું રહે એવી શક્યતાઓ રહેલી છે. હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે. જોકે આ માવઠું બધે નહીં પડે, છૂટું છવાયું રહેશે. ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. મધ્યપ્રદેશ સાથે જોડાયેલા ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. આ માવઠાથી ગુજરાતના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થશે. અડદ, મગ, તલ, મગફળી, શાકભાજી, કેરી અને અન્ય પાકોને નુકસાનીની શક્યતા છે. માવઠા બાદ આવનારા દિવસોમાં ફરીથી હીટવેવનો મોટો રાઉન્ડ ચાલુ થાય એવી શક્યતાઓ છે એવું Paresh Goswami કહે છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.